Welcome back. નવા વર્ષના પ્રારંભે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. વહેલી સવારથી કાળિયા ઠાકોરના આશીર્વાદ લેવા માટે મંદિર પરિસરમાં ભાવિકોનો ઘોડાપુર ઉમટી પડ્યું. શ્રદ્ધાળુઓ ધોળી ધજા લઈને ભગવાનને અર્પણ કરવા અને ધજા પૂજન કરી રાષ્ટ્રની સુખ શાંતિ માટે પ્રાર્થના કરતા નજરે પડ્યા. ગોમતી ઘાટ પર સહેલાણીઓ અને યુવાનોએ સેલ્ફી સાથે કુદરતી નજારાની મજા માણી, તો પગલા મંદિરે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી.
પહેલો દિવસ છે અને અમે અમારા ફેમિલી સાથે દ્વારકા ડાકોર આવ્યા છીએ. અમને ખૂબ જ આનંદ થયો, ખૂબ જ ખુશી મળી, કેમ કે પહેલો દિવસ હતો અને અમે ધજા પણ ચડાવી છે. અમે આ ટીનેજર્સને, યંગર્સને એવું જ કહેવા માંગીએ છીએ કે તમે વ્યસનથી, દારૂથી, બધાથી દૂર રહો.
હું અને મારા ફ્રેન્ડ લોકો આવ્યા છે. અમે સાત સાત જણ આવ્યા છે રણછોડજીના દર્શન કરવા માટે. અને એમાં એવું છે કે આજે બે હજાર છવ્વીસનો છે પહેલો દિવસ છે અને અમારે પણ એવું જ બન્યું છે કે ભગવાનની એવી મરજી હશે કે અમે બે બે હજાર છવ્વીસના પહેલા દિવસે એમના દર્શન કરવા માટે આવીએ. આ અમારી ફર્સ્ટ ટ્રીપ છે જેમાં અમે ફ્રેન્ડ સર્કલ આવ્યા છે અને અમે બધા આનંદથી બસમાં આવ્યા છે.
બે હજાર છવ્વીસનો પહેલો દિવસ રણછોડદાસ સાથે મનાવ્યો છે. અહીંયા અહીંયા આવીને અમને ખૂબ શાંતિનું અનુભવીએ છે.
સમગ્ર દેશને શું સંદેશો આપશો?
સમગ્ર દેશને અમે એ જ સંદેશો આપવા માંગીએ છીએ કે નવા વર્ષના દિવસે રાજા રણછોડના દર્શન કરવા, તેથી તમને ખૂબ શાંતિ અનુભવાશે.
છવ્વીસમું વર્ષ આપ સૌ માટે કુશળ અને મંગળ નીવડે એવી ભગવાન રણછોડરાયને પ્રાર્થના કરું છું. સાથે સાથે આપણા જીવનમાં વ્યસનો અને ફેશનો ઓછા કરીને રાષ્ટ્રહિત સર્વોપરી એ ભાવનાથી જે કોઈ દીન દુખિયાઓ છે એને આપણે સેવા કરીએ. જીવનની અંદર વ્યસન ફેશન બધા જ જે વ્યસનો છે એનો આપણે ત્યાગ કરીએ અને જ્યાં જ્યાં ડાકોર ધામ હોય, દ્વારકા ધામ હોય, પવિત્ર યાત્રા ધામમાં આપણે બધાએ ભગવાનની ભક્તિના દર્શન માટે જવું જોઈએ. તો ત્યાં જઈને પણ આપણે સ્વચ્છતા રાખીએ.